એક ધોરણ અગિયાર માં ભણતા વિદ્યાર્થીએ ધોરણ બાર માં ભણતા વિદ્યાર્થી પર સડિયા વડે જીવલેણ હુમલો કરવાની ઘટના સામે આવી આ ઘટના સ્કૂલ થયેલા એક સામાન્ય ઝઘડાને કારણે બની છે સુત્રો જણાવ્યા અનુસાર ધોરણ અને વિદ્યાર્થીઓ વચ્ચે કોઈ બાબતે વિવાદ થયો હતો જ્યારે આ વિવાદ અંગે જાણ થઈ ત્યારે તે હસવા લાગ્યો હુમલો કરનાર વિદ્યાર્થીને આ વાત પસંદ ન આવતા તેણે મનમાં વેર રાખીને બદલો લેવાનું નક્કી કર્યું હતું આ ઘટના બાદ જ્યારે ઇજાગ્રસ્ત વિદ્યાર્થી તેના મિત્ર સાથે સાયકલ પર સ્કૂલથી ઘરે જઈ રહ્યો હતો ત્યારે હુમલો કરનાર વિદ્યાર્થી રિક્ષામાં તેનો પીછો કરી રહ્યો હતો

શાળા સંચાલકો સામે ઉગ્ર રજૂઆત કરી હતી આ ઘટનાને પગલે વાલીઓ મોટી સંખ્યામાં એકઠા થઈને શાળાના પ્રિન્સિપાલ અને ટ્રસ્ટીને રજૂઆત કરવા પહોંચ્યા હતા ઘટનાના સોળ કલાક બાદ સ્કૂલે આ મામલે તપાસ શરૂ કરી છે ત્યારે એક દિવસ પહેલા વાલીઓએ શાળાને જાણ કરી હતી પરંતુ શાળાએ બીજા દિવસે તપાસ શરૂ કરી છે બંને વિદ્યાર્થીના વાલીઓને સ્કૂલે બોલાવવામાં આવે છે વાલીઓએ સ્કૂલની સુરક્ષા વ્યવસ્થા સામે ગંભીર સવાલો ઉઠાવ્યા અને માંગ કરી છે કે આવા હિંસક કૃત્ય કરનારા વિદ્યાર્થીઓ સામે કડક પગલાં ભરવામાં આવે વાલીઓએ શેઠ ધનજીશાહ ઉત્સ્તમસિંહ ઉમરેગર મેમોરિયલ સ્કૂલના પ્રિન્સિપાલ અને ટ્રસ્ટીને લેખિતમાં ફરિયાદ આપી છે તેઓ આ સમગ્ર મામલે જવાબદાર વિદ્યાર્થીને શાળામાંથી સસ્પેન્ડ કરવાની અથવા કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ફરી ન બને કોઈક વિદ્યાર્થી બીજા વિદ્યાર્થીઓને જરા મસ્તી નાની મસ્તી બાબત માંથી કે ભાઈ આને અને માય એટલું સાંભળીને જો ગંભીર અને એકદમ મુદ્દાને એકદમ ગંભીર બનાવી લે છે અને આટલું વખત સુધી જાય છે કે અમે એને એને મારી નાખવા સુધી પણ પહોંચી જાય છે તો ઠીક છે કે એ દોસ્તાર એનો બીજો હતો તેણે સળિયો લઈ લીધો એટલે આ છોકરો બચી ગયો છે નહીં તો આ છોકરો બી અમદાવાદ વાલી જેવી ઘટના સેમ ટુ સેમ બનતે કે સ્કૂલની બહાર બીજી સ્કૂલની બહાર આ ઘટનામાં એને મારવામાં આવ્યો છે અમે તો એટલું ઈચ્છે કે આ છોકરાને ખૂબ જીએસના પદ પરથી કાઢવામાં આવે અને સમજાવે કે શું આગળ જીવનમાં તમારે એક સારા નાગરિક તરીકે બહાર આવવાનું છે અને જો નહીં માને તો પછી સ્કૂલમાંથી પણ એને બહાર કાઢો તમે મારો નામ દેવાંગ ગાંધી છે મારો છોકરો બારમા ડોળામાં ભણે છે અને અહિયાં સ્કૂલમાં માં કોઈ છોકરા મારા જે છોકરા ને આવ્યું છે એને મગજ મારી હશે

એટલે આ માટે બેટલો તેને કઈક હજુ હતું આનંદ બધા જરૂર પડે અમને હોસ્પિટલમાં માસ્ક ફોટો પડે એની ગેરંટી હતી સ્કૂલ તરફથી રિસ્પોન્સ આવવા મળે છે હવે અત્યારે એના પેરેન્ટ માટે બેઠક કરવાના છે પછી કરવાના છે ગંભીર એટલે હવે આ સર્વે હાથમાં છે આનાથી બિલ્ડિંગ બને છે આ માનસિકતા કેવી છે મેં મેં છોકરા સાથે વાત કરી ને મેં છોકરા સાથે જ્યાં વ્યક્તિ વાત કરેલી હતી એ છોકરા મને ધમકી આપી રાત ના તને આવી ન માની મને મને પોતાને ધમકી આપી